જૂનાગઢ જિલ્લામાં શિયાળુ પાકનું સારું એવું વાવેતર કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્યત્વે ઘઉં પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. હાલમાં ધીરે ધીરે ઘઉંની શરૂઆત થઈ છે. નવા ઘઉંની આવક જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં થઈ રહી છે, ત્યારે આજે તેતાલીસ ક્વિન્ટલ ઘઉંની આવક સામે એક મણનો ઊંચો ભાવ છસો ને અઢાર રૂપિયા નોંધાયો છે. આ સાથે બત્રીસ ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક સામે એક મણનો ઊંચો ભાવ છસો એકવીસ રૂપિયા નોંધાયો છે. પરંતુ સામાન્ય રીતે જોવા જઈએ તો છેલ્લા એક અઠવાડિયાની અંદર અલગ અલગ ભાવ નોંધાઈ રહ્યા છે, જેમાં ટુકડા ઘઉં કરતા લોકવન ઘઉંના ભાવ છે તે વધારે જોવા મળી રહ્યા છે. હાલના સમયમાં ટુકડા ઘઉં કરતા લોકવન ઘઉં મોંઘા છે અને છસોની આસપાસ અત્યારે ઘઉંના ભાવ બોલાઈ રહ્યા છે. પરંતુ આગામી સમયમાં હવે જેમ જેમ આ આવક વધશે તેમ ડિમાન્ડ એન્ડ સપ્લાયની હિસાબથી ઘઉંના ભાવમાં ફેરફાર નોંધાતો થઈ જશે, પરંતુ હાલના ભાવ તો અત્યારે છસોથી ઉપર બોલાઈ રહ્યા છે.
હું રક્ષિતજી ઠુંબર, ઇન્સ્પેક્ટર, માર્કેટિંગ યાર્ડ જુનાગઢ. અ, હાલ ઘઉંની વિપુલ પ્રમાણમાં અ, આવકની શરૂઆત થઈ રહી છે, જેમાં આજે છેલ્લા ચોવીસ કલાકની અંદર ઘઉંની દોઢસો ક્વિન્ટલ, એકસો ને પચાસ ક્વિન્ટલ જેટલી ઘઉંની આવક થઈ રહી છે. જેમાં આ ઘઉંની આજે હરાજીમાં અ, લોકવનના ભાવ ઊંચામાં ઊંચા છસો ને ચુમ્માલીસ જેટલા અ, પ્રતિ મણના ભાવ ઘઉં લોકવનના થઈ રહ્યા છે અને ઘઉંના ટુકડા કરતા લોકવનના ભાવ ઊંચા જોવા મળે છે. જેમાં ઘઉંના ભવિષ્યની અંદર ડિમાન્ડ અને સપ્લાય ઉપર ઘઉંના અ, ભાવ કેવા જોવા મળશે, જે ડિમાન્ડ અને સપ્લાય ઉપર ડિપેન્ડન્ટ રહેશે. માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં ઘઉંની સાથે સાથે તુવેર, ચણા, ધાણા અને મબલક આવકની શરૂઆત થઈ રહી છે. તુવેરમાં હાલ ઊંચામાં ઊંચા ભાવ જોવા મળી રહ્યા છે, જેમાં ખેડૂતો ખૂબ સંતોષકારક છે. હાલ માર્કેટિંગ યાર્ડમાં અ, ઉતરાઈનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી અને માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં ખુલ્લી હરાજી, ખરો તોલ અને રોકડા નાણાં જેના સ્લોગન સાથે માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં અ, ખેડૂતો દિવસે એક જ દિવસે હરાજી થાય, જે જ દિવસે સાંજે અ, રોકડા નાણાં લઈ અને અ, ખેડૂત સંતોષકારક રીતના ભાવ મળી રહે એવી રીતના અ, ખેડૂતોને જોવા મળે છે.
આમ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, તુવેર, સોયાબીન સહિતની અલગ અલગ જણસીઓની આવક નોંધાઈ રહી છે. સાથે સાથે ખેડૂતોને તેના સારા ભાવ મળી રહ્યા છે. અત્યારે હાલમાં સોયાબીનની આવકની વાત કરવામાં આવે તો આઠસો પિસ્તાલીસ ક્વિન્ટલ સોયાબીનની આવક સામે એક મણનો ઊંચો ભાવ આઠસો ને સાત રૂપિયા નોંધાયો હતો, જ્યારે પાંચ હજાર ચારસો પિસ્તાલીસ ક્વિન્ટલ તુવેરની આવક સામે એક મણનો ઊંચો ભાવ પંદરસો ને આડત્રીસ રૂપિયા નોંધાયો છે. સામાન્ય રીતે અલગ અલગ જણસીઓની સારી એવી આવકથી માર્કેટિંગ યાર્ડમાં પણ અત્યારે હાઉસફુલ જોવા મળી રહ્યું છે. અત્યારે તુવેર અને અ, જે સોયાબીનની આવક થઈ રહી છે, સાથે સાથે નવા ઘઉંની આવક થતા હવે આગામી દિવસોમાં ખેડૂતો પોતાની જણસી લઈ અને જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આવશે. અત્યારે હાલમાં જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કોઈ પણ પ્રકારનો ઉતરાઈ ચાર્જ ન હોવાને લીધે પણ ખેડૂતોને
ચાલો મિત્રો, ફરી મળીશું Hello Gujarat News ચેનલમાં. બધાને મારા નમસ્તે.